મુખે નાટક કરીને આવ્યો ને કે મારો છે આ નાનો લાડકો હોય, પાછો માએ ચડાવ્યો છે, પણ દિવસે દિવસે મોટો થાય ને તો ન કરવાના કામ કરે. કોઈ નાના નાના મિત્રોની સાથે રમે, એના દફતરમાંથી નાના પેન ચોરી આવે, નાની નાની ચોરી કરવા લાગ્યો. ખબર પડી માં જેને સમજાવવાનો હોય, ખીજાવાનું હોય, બેટા આમ ન કરાય, બસ એમને મીઠી મીઠો ડારો આપે. દિવસે દિવસે દીકરો આ ધંધુકારી મોટો થાય. મોટા થયા પછી તો કે બધા જ પ્રકારના એનામાં કુસંગ લાગ્યા છે, વ્યસન આવ્યા છે. મદિરા પાન કરે, જુગાર રમે, વ્યભિચાર કરે, ન કરવાના કાર્યમાં પ્રવૃત્ત બને. પણ ભાગવતમાં લખાયું, આ ધુંધુકારી કોણ હતો? તો કે દુષ્ટ કર્મ કરનારો, ધર્મથી વિમુખ હાલનારો, ધર્મ કાર્યની માં કોઈ રુચિ ન રાખે, પણ સબ હસ્તેન ભોજનમ, સબના હાથની અંદર રહેલા કાચા પિંડ ખાય, સ્મશાનની ભૂમિની અંદર જઈ માંસ મદિરા ન કરવાના બધા દુર્ગુણો લાગ્યા છે. એક દિવસ આત્મદેવ બ્રાહ્મણને કોઈ કહેવા લાગ્યા, હે બ્રહ્મદેવ, તમે જ્ઞાની છો, તમારું મોટું સંતાન આ ગોકર્ણ મહારાજ એ પણ જ્ઞાની છે, પણ આ નાનો કેમ આવો થયો? જુગાર રમે, વ્યભિચાર કરે, ચોરી કરે, લૂંટપાટ કરે, એક હારો ગુણ છે. રાતનો સમય હોય, મદિરા પાન કરી ઘરે આવે, ઘરે ધમ પછાડા કરે, માને ખીજાવા લાગે. પેલા આત્મદેવ બ્રાહ્મણ કે આને આટલો બધો ચડાવાય નહીં હો. અને યુવાનીની અંદર બધું જોર વ્યસનમાં વેડફાઈ જાય. આ વ્યસનથી દૂર રહેજો. આપણા શરીરની અંદર લાગેલા વ્યસન હોય ને, એ વ્યસન તો કે વ્યસનનો કોઈ દી સંગ ન કરતા, બધું બરબાદ થઈ જશે. અત્યારે વ્યસન નાની સંગ, અત્યારે બિસ્ટોલ, સિગરેટ, દારૂ, માન, ફાવા, કેફી પદાર્થનું સેવન વધ્યું છે. દૂષણ છે આ બધું, મીઠું મોઈજન. આપણા કુટુંબની અંદર એને પાંચ જણા સમજાવજો, એમાંથી દૂર કેમ રહેવું? સમજાવવાનું હોય તો માં સમજાવવા જાય તો લાત મારે. એક દિવસ બાપની પાસે આવી પૈસા માગે, ધન લઈ જાય. રાતનો સમય આત્મદેવ બ્રાહ્મણ બોલે છે કે હવે જે હતું એ તો તને બધું દઈ દીધું મારા બાપ, હવે ક્યાં રહ્યું કાંઈ? મદિરા પાન કરવું છે, મારે જુગાર રમવો છે, મને પૈસા આપો. પિતાને લાત મારી. લાત મારતાની સાથે જ આજ વૃદ્ધ બાપ એમ કહેવાય ઢળી પડે. અને ઈ ઘટના પેલો ગોકર્ણ મહારાજ જોવે. રાતનો સમય, અને રાતના સમયે ગોકર્ણ મહારાજે કીધું છે કે હે પિતાજી, તમારે હવે આની લાત ખાવી પડી. આ જગતમાં અને સંતાનમાં હવે મોહ રાખોમાં પિતાજી. આ સંસાર કેવો છે? અસારમ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક, સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાપ જનેશિન. ધન, પુત્ર, પરિવાર, કુટુંબ, એમાં સ્નેહ રાખોમાં, એમાં પ્રીતિ રાખોમાં, આ બધા માત્ર જોવા વાળા જ છે. પરિવારની અંદર મશગુલ નહીં બનો. આજે તમારે લાત ખાવી પડી ને કાર્યનો માર ખાવો પડે અને પછી તમારે છેલ્લી અવસ્થા બગડે છે. ઓ પિતાજી, એક દીકરો પોતાના પિતાને ઉપદેશ આપે, ઉપદેશ લાગે, રાતનો સમય, સંતાનના સાચા વચનો લાગ્યા કે આ ગોકર્ણની વાત સાચી છે ને ઘરને છોડી દીધું યાત્રા કરવા માટે. અહીંયા આવે બે વૈધા, પેલી ધંધુલી માં અને અહીંયા ગોકર્ણ મહારાજને ખબર પડી કે બાપ ગયા પછી મારો વારો, આ મારી પાસે પૈસા માગશે, ધન માગશે, એના કરતા કામ કરું, હું યાત્રાએ જતો રહું. યાત્રાએ જતા રે. અહીંયા માની પાસે રોજ પૈસા માગી જાય, રેકાય થોડું જાજુ ધન લઈ જાય. એક દિવસ માં કહેવા માંડી, તારો બાપ કહેતો તો ત્યારે માની નહીં હું, અને અત્યારે હવે કાંઈ રહેવા દીધું નથી, હવે તો આ કપડા ઘરેણા છે, ઘરેણા લઈ જાય, મદિરા પાન કરે, વ્યભિચાર કરે. અને એક દિવસ માં રડે છે, રાતનો સમય, માં મને પૈસા દે. વ્યસનનો સંગ લાગેલો, બગડેલો. માં ના પાડે છે, માની હારે ઝપાઝપી કરે, માને લાત મારીને માનું વ્યવસ્થા હતી, માનું મૃત્યુ થઈ ગયું. માની અંત્યેષ્ટિ કર્મ કર્યા. હવે એકલો અટુલો બન્યો છે, શું કરે? હતું ત્યાં લગી મિત્રોએ બોલાવ્યા. અને જ્યારે ખબર પડી કે હવે ભાઈ નથી, આની માં રહી નથી, એકલો થઈ ગયો, હવે આ પૈસા લાવશે ક્યાંથી? તો તે સમયે તો કે એના મિત્રોએ ના પાડી દીધી કે હવે તું આવતો નહીં અમારી હારે, જોજો આ જગત.